સર્વે ગીતા પ્રેમીઓને સાદર પ્રણામની સાથે જય શ્રી કૃષ્ણ. સ્વામી રામસુખદાસજી, એમનું જીવન જ ગીતામય હતું. કદાચ ભગવાને કૃપા કરીને કે કળિયુગમાં ભગવાન સાક્ષાત નથી, તો ગીતા સમજાવવા માટે આપણી વચ્ચે સ્વામી રામસુખદાસજીના પદાર્પણ કરાવ્યું. એમનું પુસ્તક સાધક સંજીવની ગીતાને સરળ ભાષામાં અને જાણે કે ભગવાન જ સમજાવતા હોય એ રીતે સમજાવ્યું છે. એ ઉપરાંત સ્વામીજીએ આપણને કેટલીક કરવા જેવી બાબતો બતાવી છે. એક તો ગીતામાંથી 5 શ્લોકો ચૂંટીને એને નિત્ય પઠનીય 5 શ્લોક કલ્યાણકારી કહ્યા છે, જે આપણે આપણા Geeta Premdhara વોટ્સઅપ ગ્રુપમાં દર શનિવારે મૂકીએ છીએ, સોરી, દર રવિવારે મૂકીએ છીએ. અને જે શનિવારે મૂકીએ છીએ તે એમણે ગીતામાંથી ચૂંટેલા શ્લોકોની નિત્ય સ્તુતિ બતાવી છે, એ આપણે ગ્રુપમાં દર રવિવારે મૂકીએ છીએ. એ ઉપરાંત એમણે કહ્યું કે વારે વારે કહેતા રહો, હે નાથ, હે મારા નાથ, હું આપને ભૂલું નહીં. સામાન્ય રીતે આપણે નામસ્મરણ કરતા હોઈએ, પણ એ સતત નથી થતું હોતું, ક્યારેક ચલિત થઈ જવાય છે. એટલા માટે આ ભગવાનને આ પ્રાર્થના કરતા રહીએ, જેથી ભગવાન આપણને મદદ કરે. આ ઉપરાંત આજનો જે વિષય છે, સ્વામીજીએ 5 અમૃતનું પંચામૃત આપ્યું છે, એ પ્લેટમાં આપ વાંચી શકો છો. અમૃત એક છે, આપણે ભગવાનના જ છીએ. અમૃત 2 છે, આપણે જ્યાં પણ રહીએ છીએ ભગવાનના દરબારમાં જ રહીએ છીએ. અમૃત 3 છે, આપણે જે પણ શુભ કામ કરીએ છીએ ભગવાનનું જ કામ કરીએ છીએ. અમૃત 4 છે, શુદ્ધ સાત્વિક જે પણ મેળવીએ છીએ ભગવાનનો જ પ્રસાદ મેળવીએ છીએ. અને અમૃત 5 છે, ભગવાને આપેલ પ્રસાદથી ભગવાનના જ લોકોની સેવા કરીએ છીએ. બહુ જ અદ્ભુત છે.
પરમ શ્રદ્ધેય સ્વામી રામસુખદાસજીને સત સત નમન. ઓમ કૃષ્ણાર્પણમસ્તુ.